જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા આપણે વાડીએ. વાડીએ આવીને રોજનું રૂટિન કામ તો આપણે બધાને ખબર જ છે કે પક્ષીઓનો નાસ્તો અને શાકભાજીમાં આટો મારી. જોડાયેલ રહેજો. આપણે વાડી આવી ગયા આવી ગયા ત્યાં આપણી રાહ જોઈને લેલાડા બેઠા હતા. આવીને એને રોજનો નાસ્તો આપ્યો છે. અને જો એક લેલાડો તો પાણી પીવા લાગ્યું છે, તે પણ દેખાય છે. પક્ષીઓનો કલરવ ને એની મોજ. સવારનો ઠંડો પવન છે, જોકે ગરમીનું પ્રમાણ તો વધી ગયું છે. જો એની મોજમાં નાસ્તા માટે મોજ મસ્ત ભોજન લઈ રહ્યા છે. જમતા જાય, નાસ્તો કરી અને ઉપર પાણી પીતા જાય. આ ગામડાની મોજ છે ભાઈઓ. જુઓ એની મોજ. એની ભાષામાં ગીત ગાતા હોય તે પણ તમને સંભળાશે. જો એના ગીત ઉપર બેઠા બેઠા લીમડામાં મોજ કરે છે. હવે એને આપણે કુંડમાં બે ડબલા પાણી નાખી દઈએ. ઓછું થઈ ગયું હોય તો ભરાઈ જાય. જો આપણે દરરોજના બે ડબલા પાણી ઠલવી દઈએ એટલે આખું કુંડ ભરાઈ જાય. આ રીતનો નાસ્તો દરરોજ આવી નાખી દઈએ. નાસ્તામાં તો ગામડામાં તો શું હોય, રોટલી હોય અથવા તો આપણે દુકાનેથી આવતા મોરા મમરા ગાંઠિયા લેતા આવીએ. જેટલું ભગવાન કરીએ કરવા દઈએ એટલું કરતા જઈએ. જોડાયેલ રહેજો. દરરોજ આપણે શાકભાજીમાં એક આંટો મારીએ તો પાછા જે ચીબડા નીકળે તે આપણે લેતા જઈએ, ઘરે લઈ જઈએ, આજુબાજુવાળાને દઈએ. ભાઈ, આપણે શાકભાજીમાં આંટો મારીએ, શું કહે છે શાકભાજી કાંઈ આજે ઉતરે કે શું થાય છે તે જોઈ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ને આજે આને પાણી પણ પાવાનું છે. લાઇટ આવી જાય સાડા નવ દસે લાઇટ આવે પછી પાણી પણ પાઈ દઈએ. તો ભાઈ, હજી લેલાડેનો તો પણ નાસ્તો ચાલુ જ છે, સાથે પાણી પણ પીતા જાય.
અને નાસ્તો કરી જાય. એક સાથે બે પાણી પીએ છે. જો, એક નીચે નાસ્તો કરે છે. હવે આપણે સીબડા ઉતરી ગયા છે. દરરોજના ઘર પૂરતા અને આજુબાજુવાળાને કોકને દેવા થાય એટલા ઉતરતા જાય, આપણો રસ્તો રડે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આવવાને તો હજી ઘણો સમય બાકી છે. હવે આપણે જઈ ઓલી વાડી તારા સાપાણીનો સમય થાય છે તો જઈ એ બાજુ. ભાઈને અહીંથી વાવેતર ચાલુ કર્યું છે. જો બગલાભાઈ પણ આવી ગયા. જાજુ તો નહીં, હાતક ક્યારે ઓરવાય અને ત્રણ ઉથલ થાય સ ક્યારા. એક કલાક વાવેતરનું કામ હોય. સાથે હાથીનો હમાર મારે, સનેડો છે, સનેડાથી પણ હમાર હાલે. જો આ છે સનેડો, સનેડો રિક્ષામાંથી બનાવેલો, આમાંથી પણ હમાર હાલ્યો જાય આ રીતે ફિટ કરેલ છે. સાત ક્યારા ઓરવેલ હોય તો છ ક્યારા વાવેતર થાય છે. ત્રણ ઉથલ થાય, એક કલાકનું કામ. ભાઈને જો આ તલ પાકી ગયા છે તો આજે તલ વાઢવાનું કરી દીધું છે ચાલુ. સામે મજૂર પણ તમને દેખાતા હશે. આઠ દસ ક્યારા લાગત લેતા જાય છે. જો ભાઈ રિક્ષા ગુજરાતની શાન છે અમારે, ગુજરાત સૌરાષ્ટ્રની. કણજાથી અમારા ભાઈના તલ વાઢવાના મજૂર ભરીને આવ્યા છે કિશોરભાઈ. જીગરની બનાવટ છે આ રિક્ષા. જો એનું ડેકોરેશન હરસિદ્ધિ. ભાઈને સાયલેશન કંઈક લીક થયું હતું તો ફિટિંગમાં વર્ગા છે. બહુ મસ્ત મજાની રિક્ષા છે, એની સફર એકવાર જરૂરથી કરજો. આયો થઈ ગયો છે દસનો ટાઈમ સાનો. આવી જાવ વાડીની સ્પેશિયલ મીઠી મધુર ચા પીવા. જીજે ઇલેવન બેતાલીસ ડબલ્યુ બેતાલીસ બાર.
કિશોરભાઈ પાના જ ભેગા કર્યા છે હો ભાઈ. ઓ ખજાનો છે પાનાનો ભાઈ. આપણે થઈ ગયો છે રેડી, બરસ જૂતી ગયા છે, હવે કરી દઈએ ચાલુ. તો આપણે આવી ગયા છે વાડિયાથી ગામમાં અને જુઓ અમારા મયુરભાઈ આજે સિંગ બનાવે છે. જય મુરલીધર મયુરભાઈ.
જય મુરલીધર.
તો અમારા મયુરભાઈ આજ કારીગરાઈ રસોઈના મહારાણી બને છે, મહારાજા, સોરી હો ભાઈઓ. તો આપણો વિડીયોને હવે વિરામ આપીએ છીએ. આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવો હોય તે ખાસ કરીને મિત્રો બેલાઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.